સુરતમાં રખડતા પશુઓનો ત્રાસ હજુ પણ યથાવત છે. હાઈવે પર મોટી સંખ્યામાં પશુઓએ અડીંગો જમાવ્યો છે. ઓલપાડના કિમ પૂર્વ વિસ્તારમાં બે બાઇક સાથે પશુઓની ટક્કર થઈ. અકસ્માતમાં પતિ, પત્ની, બાળક અને એક મહિલા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થઈ છે. રખડતા પશુઓને પકડવા વારંવાર રજૂઆતો કરવામાં આવી છે. રજૂઆતો બાદ પણ સ્થાનિક તંત્ર ઘોર નિંદ્રામાં છે. તો સુરતમાં ફરી એક વખત રખડતા પશુનો આતંક, વારંવાર રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ તંત્રની નિષ્ક્રિયતાને કારણે ચાર લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા.
એક જ પરિવારના બે ગાડી અલગ અલગ આ ઢોરના લીધે એક્સિડન્ટ થયા છે. ગોવિંદનગરના રહેવાસી છે અને આ નવાપુરાથી લગાવીને આપણે બાબા આંબેડકરનું પૂતળું છે ત્યાં સુધીમાં ઘણીવાર એક્સિડન્ટ થાય છે અને ઘણા લોકો ઇન્જર થાય છે. સદભાગ્યે કોઈ મૃત્યુ થતા નથી, પણ મને લાગે છે કે તંત્ર મૃત્યુની રાહ જોઈ છે. એકાદ બે મૃત્યુ થાય પછી આનો નિકાલ આવે. આ ખરેખર ખોટું છે. આ આની પર ધ્યાન આપવું જોઈએ પંચાયત.
गोविंद नगर आ रहा था अभी रास्ते में से चौकड़ी से, तो गाय सामने आ गया, तो मैं और मेरा लड़का स्लिप होकर नीचे गिर गए, ब्रेक मारा तो।
कहाँ पे हुआ?
ये अपना ब्रिज से पहले नवापुरा नवापुरा।
अपने यहाँ उतर दे।